રાષ્ટ્રીય કાનૂની સેવા સત્તા મંડળ તેમજ ગુજરાત કાનૂની સેવા સત્તા મંડળના માર્ગદર્શન અનુસાર ભરૂચ જિલ્લા કાનૂન સેવા સત્તા મંડળ દ્વારા ભરૂચ જિલ્લા ન્યાયાલય તેમજ તમામ તાલુકાની કોર્ટમાં આજરોજ રાષ્ટ્રીય લોક અદાલતનું આયોજન કરવામાં આવ્યું હતું જેનું દિપ્રાગટ્ય દ્વારા પ્રારંભ કરવામાં આવ્યો હતો આ લોક અદાલતમાં નવ હજાર જેટલા પેન્ડિંગ કેસ વિવિધ સંસ્થાના પંદર હજાર કેસ તેમજ દસ હજાર જેટલા વાહનોના ઈ ચલનના કેસ રજૂ કરવામાં આવ્યા હતા જેનો સમાધાન કરી વલણ અપનાવી નિકાલ કરવામાં આવ્યો હતો આ પ્રસંગે કાનૂની સેવા સત્તા મંડળના સેક્રેટરી ડીબી તિવારી સહિત ન્યાયાધીશો અને ધારાશાસ્ત્રીઓ અને પક્ષકારો ઉપસ્થિત રહ્યા હતા નમસ્કાર હું દીવી તિવારી ફૂલ ટાઈમ સેક્રેટરી જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ ભરૂચ આજ રોજ રાષ્ટ્રીય કાનૂની સેવાઓ સત્તા મંદિર સુપ્રીમ કોર્ટ નવી દિલ્હી તથા ગુજરાત કાનૂન સેવા સત્તા મંદર અહમદાબાદના માર્ગદર્શન હેઠળ ભરૂચ જિલ્લા તથા તમામ તાલુકાઓમાં તમામ ન્યાયાલયમાં રાષ રાષ્ટ્રીય લોકદાતનું આયોજન કરવામાં આવેલું છે આ લોકદાહતમાં આશરે નવ હજાર જેવા પેન્યુ કેસો મૂકવામાં આવેલા છે અને પંદર હજાર જેવા ફાઇનાન્સિયલ સંસ્થાઓ બેંકોના કેસો જે દાખલ કોર્ટમાં દાખલ કરવા બાકી હોય એવા કેસો મૂકીને

કાયમી અંત આવતો હોય છે અને ત્યાં સંબંધો જળવાઈ રહે છે આજે લોક અદાલત માં આશરે દસ એક હજાર જેવી ઈ ચલન સુપર કામ આવેલી છે એમાં પક્ષકારને વિનંતી કરું છું કે તે તેમના જે વાહનો ઈ મેમો આયા હોય તે એનું ભરપાઈ કરી ભવિષ્યમાં થનાર જે કાયદાકીય કાર્યવાહીથી તે બચી શકે છે આથી હું તમામ ભરોજનો જનોને અપીલ કરું છું કે તેઓ આ જો યોજના રાષ્ટ્રીય લોકત નું મહાતમ લાભ લે અને તેનું જે તકરાર છે એનું કાયમી અંત લાવે ધન્યવાદ